તો કેમ છો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી એક નવા તાબડતોબ ફાટફાટા વિડીયોની સાથે. ઇરેંગલના વિડીયોમાં જોરદાર ઇન્ટેન્સ ફાઇટ અને ફૂલ હું ઠેઠો ઠેઠ લગી યુટ્યુબરના જાંગિયા ફાડી નાખ્યા. ભાઈ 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 ભાઈ, ઠેઠ લગી જોજો, બહુ મજા આવશે. 5 નંબરની ટીમ ઉતરી ગઈ છે જોરજો પુલમાં પડખે 18 નંબરની ટીમ ખબદીને પડી છે હેઠી. 5 નંબરના ખેલાડી મુન્ના ભૈયા પાટા વીટાળીને આવી ગયા છે. થોમ્સન હાથમાં આવી ગઈ છે, તાબડતોબ રસ કરવા માટે નીકળી ગયા છે. કે છે આજ તો તોડી નાખું, ફોડી નાખું. મુન્ના ભૈયા મિર્ઝાપુરમાંથી આવી ગયા છે. હા મુન્ના ભૈયા, હા પણ મુન્ના ભૈયા ભાળી ગયા છે 18 નંબરના ખેલાડી સાલાઝરભાઈને અને સ્પ્રે મારી અને સાલાઝરભાઈનો જાળીવાળો જાંગિયો મુન્નાભાઈએ ફાડી નાખ્યો છે તાબડતોબ રીતે. પડખે સાવનભાઈ ભાઈ 5 નંબરના એક ખેલાડીને નોક કરી નાખ્યા છે. સિસ્ટમ હેંગ એલ્વિસભાઈ યાદવને નોક કરી નાખ્યા છે અને સાવનભાઈ એક એમનો ફરતી સ્પ્રે મારી અને મુન્નાભાઈની ચડ્ડી તોડી નાખી છે. ભાઈ ક્યાં બાત હે સાવનભાઈ. અને 5 નંબરના એક ખેલાડી જોઈની સિન્સ હજી તો કન્ટેનરમાં જ રખડે છે અને કેરી મિનાટી આમથી પગ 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 દોડીને આવ્યા છે અને જોઈની સિન્સ ભાઈને તો નાન્યા કેળું તોડી નાખ્યું છે. ભાઈ વાહ સાવનભાઈ વાહ, તાબડતોબ અને પેટી બનાવી નાખી છે. કેરી મિનાટી એકલા જ વધ્યા છે 5 નંબરના ખેલાડી. હવે જો મિત્રો કેરી મિનાટી શું કરે છે ભાઈ. 18 નંબરની ટીમ હારી 18 નંબરના ખેલાડી સાવનભાઈને ફાયરિંગ આપવાની કોશિશ કરી અને કેરીભાઈ કવરમાં જતા હતા. પડખી કર્મા ભાઈ ફાટ શેરાનો ફટકો આપ્યો અને કેરીભાઈને ભાઈ કેડમાં ધીરબા છે. અને 18 નંબરના ખેલાડી સાવનભાઈ ખબ ખબ મીંડા છે દોડવા, કે છે હાલો હવે રસ કરી દો. તો હવે રસ કરવા આવી ગયા છે 18 નંબરના ખેલાડી કેરીભાઈ અને કેરીભાઈનો ઢીમ ઢાળી દીધો છે. 5 નંબરની ટીમનું સુપડા સાફ કરી નાખ્યું છે ટીમ નંબર 18. હવે આગળ જો 2 નંબરનો ખેલાડી જીગલો 1204 ભાઈ 11 નંબરના બે ખેલાડીને સાના માના કે ખૂણામાં જતા ભાળી ગયા છે એટલે જીગલા 1204 સીધો પીસો કરવાનો ચાલુ કરી દીધો છે. 11 નંબરના ખેલાડી ખૂણામાં જઈને કોલગેટ કરવા માંડ્યા. કોલગેટ કરો છો એમ કરીને જીગલા 1204 ફોરો મારી અને બેને નોક કરી નાખ્યા છે તાબડતોબ રીતે. મિત્રો વિડીયોમાં હું કોઈ પણ વિષય કંઈ બોલું તો કોઈ ખોટું લગાડવું નહીં, કેમ કે આ તો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હોય છે. હા મિત્રો, હવે થોડાક સપોર્ટની જરૂર છે તો વિડીયોને નાની એવડી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો નવા હોય તો તાબડતોબ. અને તમારે પણ અમારા કસ્ટમ રમવા હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક મળી જાય છે, તાબડતોબ જોઈન થઈ જાઓ અને આવી જાઓ. અવારનવાર નવા નવા ગીવ અવે આવતા રહ્યા છે, જોડાઈ જાઓ અમારા વોટ્સએપ ગ્રુપમાં અને સબસ્ક્રાઈબ કરી લો ચેનલને. તાબડતોબ ફાટફાટા ફાડી નાખો લાઇકનું બટન. 21 નંબરની ટીમ ઇમરજન્સી પિકઅપનો ઉપયોગ કરી અને ફુગા ખોલીને પડી છે અને 8 નંબરની ટીમ 24 નંબરની ટીમ આ ઓલરેડી હાજરમાં છે. 24 નંબરના ખેલાડી ફ્યુઝભાઈ ફાટફાટા ફક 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 દોડે છે અને બાદશાહભાઈ મિસ્ટર અનિલભાઈ સ્પ્રે માર્યો છે રવિભાઈને અને રવિભાઈને કરી નાખ્યા છે લાંબા. અને મિસ્ટર રાજનભાઈ હવે સાનમાના ઊભા રહી ગયા કે બાપા અહીંયા તો બહુ જબરી ફાઇટ થઈ જશે. મિસ્ટર અનિલભાઈને ભાઈ જોરદાર સ્પ્રે મારી અને મિસ્ટર કિલર 1 2 3 4 જોરદાર તાબડતોબ સડી ફાડી નાખી છે ભાઈ ભાઈ ભાઈ. અને ભાઈ પેટી હોય બનાવી નાખી છે. 24 નંબરના હવે બે જ ખેલાડી વધ્યા છે, 21 નંબરના 3 ખેલાડી અને 8 નંબરના 3 ખેલાડી અપાર્ટમેન્ટમાં. તો જોવી છે શું થાય છે. મિસ્ટર રાજનભાઈ કોપ ખોલીને જોવે છે. બાદશાહભાઈ ઝોટો હાથમાં લઈને આમથી આમ હજી આમની પાસે ઝોટા જ છે.
શું વાત છે બાદશાહભાઈ, હવે બેન્ડેજો મારવા માંડ્યા. મરો મને તમે બાજુ, મારે કંઈ કરવું નથી. અને અહીં કે મિસ્ટર રાજનભાઈને નોક કરી નાખ્યા છે ભાઈ પિયુષભાઈ જોરદાર રીતે કાગડાવાળા એક એમ લઈને, ક્યાં બાત હે ભાઈ. અને મિસ્ટર કિલર ભાઈ ફૂલ ગરમીમાં આવ્યા છે, કે છે હવે તો આને ઠોકી નાખવો પડશે. પણ પિયુષભાઈ કાગડાવાળા એક એમ લઈને મિસ્ટર કિલરને ભાઈ ધરવી દીધા, ટીમ ઢાળી દીધું છે. 21 નંબરના ત્રણે ત્રણ ખેલાડીને ઉપાડી લીધા છે ભાઈ પિયુષભાઈ એકલા તાબડતોબ. 8 નંબરની ટીમ વધી છે, પણ એ તો કેમ્પ કરે છે. 23 નંબરની ટીમ અને 18 નંબરની ટીમ વચ્ચે જોરદાર ફાઇટ થઈ ગઈ છે જોરજો પુલમાં. 18 નંબરના બે ખેલાડી કર્માભાઈ અને સાલાઝરભાઈ અને પડખે ભાઈ 23 નંબરની આખી આખી ટીમ હવે ઘૂંસી ગઈ છે એમની ઉપર તાબડતોબ હાંડિયા કોઈને ઘૂંસી ગઈ છે. અને ભાઈ 18 નંબરના એક ખેલાડી કર્માભાઈ નોક થઈ ગયા છે. સીધા ડાર્ક ભાઈ રસ કરી દીધો, ઘમ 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 ડીબીએસ મીડ્યા છે ફોડવા અને સાલાઝરભાઈનું ઓકે ઓલ ડેટ કરી નાખ્યું. સુપડા સાપ 18 નંબરની ટીમનું થઈ ગયું છે. જય અંબે. 25 નંબરના ખેલાડી યુએનએસ ક્રશરભાઈ એકલા છે અને અમે 15 નંબરના ખેલાડી ગોકુભાઈ દોડીને આવતા જોરદાર સ્પ્રે મારી અને ક્રશરભાઈ ઉપાડી લીધા છે મિસ્ટર ગોકુને. ભાઈ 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 ભાઈ, હવે 15 નંબરના વધેલા ત્રણ ખેલાડી થઈ ગયા છે સાવધાન. યુએનએસ ક્રશરભાઈ ભાગ્યા અને એનકાર 20 નંબરની ટીમ ભાઈ ભાઈ ગાડી લઈને જાય અને 19 નંબરની ટીમે જોરદાર ફાયરિંગ કરીને ચાલુ ગાડીમાંથી 20 નંબરના બે ખેલાડીને ઉતારી નાખ્યા છે. પાટણભાઈએ જોરદાર પાછો સ્પ્રે માર્યો છે, પણ 20 નંબરના બે ખેલાડી ભાગવામાં થઈ ગયા છે કાયમિયાબ. અને પાટણભાઈ તાબડતોબ વાયા પછી સીધી જીપ ઉપાડી હાલ કે છે ઉપાડી લેવાના થાય છે અને 20 નંબરના ખેલાડી ભાઈ પથ્થર વાયા હંતાઈ ગયા છે.
રાહુલભાઈ હવે જોઈ એકેમાં 4નો સ્કોપ ચડાવીને ફાયરિંગ કરવાની કોશિશ, જાણે ડાયનામોના સડ્ડામાંથી ખેર્યા હોય એમ ફાયરિંગ કર્યું.
પણ એકેમાં 4નો સ્કોપ નો હાલે મારા ભાઈ. તાબડતોબ 19 નંબરના ચારે ચાર ખેલાડીએ બધી કોઈથી ઘેરી લીધા છે. 20 નંબરના બે ખેલાડીને તો હવે જોઈ છે પાટણભાઈ અને આ સ્ટાર્કભાઈ નીકળી ગયા છે. પાટણભાઈ ઘમશારાના ઉતરી ગયા છે. એમ ફોરમાં 4નો સ્કોપ ચડાવીને સ્પ્રે મારી અને ઉલાળી નાખ્યા છે તાબડતોબ. ઓલ ડેડ થઈ ગયું છે. 15 નંબરની ટીમ, 23 નંબરની ટીમ અને 25 નંબરના એક ખેલાડી ઝુંડ જામી ગયું છે ભાઈ. 15 નંબરના એક ખેલાડી નોક થઈ ગયા છે અને ભાઈ આ નાચટી ભાઈ સ્પ્રે મારવાનું ચાલુ કર્યું છે. યુએમપીમાં એક જણાને ઉતારી નાખ્યા છે અને મિની 14 હાથમાં લઈ લીધી છે. મિની 14 લઈને ઘમ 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 મારવાની કોશિશ, પણ પાછળથી કવર આવ્યું અને 15 નંબરના એક જ ખેલાડી જીવે છે. અને યુએનએસ ક્રશરભાઈ હવે જોયું છે લાભ લઈ શકે છે કે નહીં. અને યુએનએસ ભાઈ ક્રશરભાઈ તાબડતોબ ઘમ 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 સ્પ્રે માર્યો છે અને બે ખેલાડીને ભાઈ નોક પાડી દીધા છે. પાછળથી ભાઈ આવી ગયા છે 15 નંબરના ખેલાડી સ્પાઈડર યાસ કેડી, હા યાસ કેડી, હા ઘમ ઘમ મીઠા છે દોડવા, પણ યાસ કેડી ભાઈને ખબર પડી એ પહેલાં એમની પેટી પડી જાય ભાઈ. 25 નંબરના ખેલાડી યુએનએસ ક્રશરભાઈ રસ કરી દીધો છે. 23 નંબરના ત્રણ ખેલાડી હવે જોયું છે યુએનએસ ક્રશરભાઈ ભાઈ રસ કરવા તાબડતોબ, પણ ડાર્ક ભાઈ ઘમ ઇશારાનો એક ગુંબો ઠોક્યો, અહીંયા જમીનમાં પેટી પાડી દીધી, જાળેવાળો જાંગ્યો ફાડી નાખ્યો. 19 નંબર ટીમ ભાઈ ઝોનમાં રોટેશન મારે છે. તો હવે જોઈજો આગળના સીન. હવે તો જોઈએ જેવા સીન છે, જોવે મજા આવશે ભાઈ. ભાઈ 7 નંબરના ખેલાડી નિલેશભાઈ એમના હુતા હતા ને ઉહુ કરાવી દીધું છે ભાઈ માથે ગાડી ચડાવીને. અને ભાઈ જોઈ લો 19 નંબરની ટીમને ઘેરી લીધી છે ભાઈ 4 નંબરના બે ખેલાડી અને ભાઈ આવડે 13 નંબરની ટીમ આમથી આમ. ઓહો, એ આ તો મને કંઈ હુજતું નથી, નકરું ફાયરિંગ ફાયરિંગ ફાયરિંગ, બીજી વાત જ નહીં. મિત્રો તમારે આ કસ્ટમ રમવા હોય તો જોઈન થઈ જાઓ ભાઈ તાબડતોબ. ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક તમને મળી જાય છે. આપણે ડ્રોન ઉડાડ્યું છે ભાઈ. 4 નંબરના ખેલાડી ઈગલ મહેશભાઈ પાયા છે, પણ પાટણભાઈ આવી અને ઈગલ મહેશભાઈને અહીંયા ટીમ ઢાળી દીધા છે. 2 નંબરના ખેલાડી સંજય યાસકે જાન અને અંકર ભાઈ 13 નંબરના ખેલાડી જોઈ લો બધી વગર પીડાને પાયથરા ખડમાં હુઈ ગયા છે ભાઈ. મિસ્ટર ગનુભા પેટ પકડીને ભાઈ ઢીસણ ભર છે અને અંકર કમલેશભાઈ મેર ભાઈ ભાઈ, કમલેશભાઈ મેર ફાયરિંગ આપવાની કોશિશ કરી પણ કમલેશભાઈને ડેબામાં ગોળીઓ પડી, પણ તોય ફાયરિંગ આપે છે. એ આ તો ભાઈ મોટલના સડ્ડામાં જ ખીરેલા, ક્યાં બાત છે ભાઈ, જોરદાર ફાયરિંગ આપ્યું, શું વાત છે. અને બોમ્બ હાથમાં લઈ લીધો, જોનાથનની ઘોડે બોમ્બ હાથમાં લઈ લીધો કમલેશભાઈ અને બોમ્બ ઘા કર્યો છે, પણ સામેથી એને બોમ્બ આવ્યો અને કમલેશભાઈનું બે ટીપા લોહી રવા દીધું. ભાઈ ભાઈ ભાઈ, હજી તમે આગળ જોવો મિત્રો, તમને બહુ મજા આવશે.
પેલી ફાઇટ તો એવી જામી ને કોઈ દી મતલબ ઓલા કોમ્પિટેટિવ કસ્ટમ થતા હોય ને એમાં એવી ફાઇટ નહીં જામી હોય ભાઈ. 19 નંબરના ખેલાડી પાટણભાઈ ને બધા થઈ ગયા છે કમ્પ્લીટ ને આ 14 નંબરના ખેલાડી સીબીઆઈ 1204 આદુ ખાઈને જાળીવાળો જાંગીયો પહેરીને છોટ્યા છે ગમ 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 ગમ, જોઈ લો તાબડતોબ. 13 નંબરના ખેલાડીને મીંડ્યા છે ધરવા. સીબીઆઈ 1204નું કામકાજ તો બહુ ઊંચું છે ભાઈ, કાંઈ ઘટે જ નહીં. તમારે રમવા હોય તો તમે વી આવો, બીજી વાત નહીં. તાબડતોબ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે ખોલો એટલે લિંક મળી જાય છે વોટ્સઅપની, વી યાદ આવો અને વિડીયોને કરી દો લાઇક. અને 19 નંબરની ટીમે ભાઈ કરી લીધું છે ભાઈ ઝોનમાં રોટેશન, અંદર મારી લીધું છે ભાઈ. 14 નંબરના બે ખેલાડી વધ્યા છે, સીબીઆઈ 1204 ને મિસ્ટર માસ્તરભાઈ, અને 19 નંબરના ચારે ચાર ખેલાડી, 23 નંબરના ત્રણ જણા તો જોયું છે હવે શું થાય છે ભાઈ. પાટણભાઈનો પેટ પકડાઈ દીધું છે ભાઈ 23 નંબરના ખેલાડીને. એક માસ્તરભાઈ જોરદાર સ્પ્રે મારી અને ભાઈ 19 નંબરના એક ખેલાડીને નોક કર્યા છે અને ગીરી ગયા છે કવરમાં. માસ્તરભાઈ કેમ આઈને ભાઈ હવે શું કરે, સ્મોક નાખવાની કોશિશ કરે છે પોતાના ભેરું ઉપર. અને અહીં માસ્તરભાઈ પાછા ગપ ગપ નીકળ્યા છે અને ખડમાં હોય અને પાછો જોરદાર સ્પ્રે મારી અને ભાઈ 18 19 નંબરના એક ખેલાડી કીમાઈન ભાઈને નોક કરી નાખ્યા છે. ભાઈ ભાઈ ભાઈ, માસ્ટરભાઈનું રોટેશન જોવો તમે, કંઈ ઘટે જ નહીં ભાઈ ભાઈ. અને અહીં સ્ટાર્ક ભાઈની બધું ઘા કરે છે, જોઈ લો ભાઈ. કિયામાઈન ભાઈ ને એવેન્જર ભાઈ બધા નોક પીડ્યા છે, પાટણભાઈ એકલા જ વધ્યા છે અને 23 નંબરના ત્રણે ત્રણ જણા હજી સુરક્ષિત છે, જોયું છે. આ ડાર્ક ભાઈ જે અહીં ઓલું શું કહેવાય મોટી કીટ મારે છે અને સીબીઆઈ 1204 પોતાના ભેરુને ટાંકા લેવા માંડ્યા છે તાબડતોબ. સીબીઆઈનું કામકાજ બહુ ઊંચું હોય ભાઈ, કંઈ ઘટે જ નહીં. અને અહીં ભાઈ ચિંતનભાઈ એકેમાં સોનો ચડાવીને જાણે એ ડાયનામોન સડામાં જ ખીરા હોય એમ પણ ભાઈ ફાયરિંગ કરે છે. સામે પાટણભાઈએ ભમ શારાનો થોડોક ફાયરિંગ કર્યું તો ચિંતનભાઈને પકડાઈ દીધું છે પેટ અને કે ડાર્ક ભાઈ મીંડા છે હવે ખબાખબ દોડવા. હવે જોયું છે જોરદાર જામ્યું છે ભાઈ. 19 નંબરની ટીમનું ઓલ ડેટ થઈ ગયું છે ભાઈ ડાર્ક ભાઈના એક જ બોમ્બથી. અને 14 નંબરના ખેલાડી સીબીઆઈ 1204 જાળેવાળો જાંગીયો પહેરી આદુ ખાઈને હુઈ ગયા છે ખડમાં. જાંગીયો ઘાતા ઘાતા આગળ જાય છે અને 23 નંબરના ત્રણે ત્રણ ખેલાડી જીવે છે. અને ડેવિલ ઓપી ગાડી લઈને રોટેટ મારી દીધું, એમની ફાટ રાખી છે, એકલો ન જ હોય નકર મારી નાખે. કારણ કે સીબીઆઈ 1204 ભાઈ હાથમાં લઠ જેવો બોમ્બ લઈ લીધો છે, જોયું છે હવે શું થાય છે. પણ તમારું ડૂહું અહીંયા કોઈ નથી, ઓલકાર ઘા કરો ને, પણ બિચારાને એ ન ખબર હોય ને એકચ્યુઅલમાં અહીંયા શેક નહીં. 23 નંબરના ખેલાડી હળે હળે ઝોન તરફ આગળ વધી રહ્યા છે. તો હવે ફાઇટ આપણે એન્ડ તરફ જઈ રહી છે, કોણ જીતશે મિત્રો તમે જોજો વિડીયોમાં. એટલે કે ડાર્ક ભાઈને ભાઈ આયા એ ભેગા ધરવા છે માસ્તર ભાઈ, પણ ચિંતનભાઈ સીધી જ ગાડી માથે ચડાવી દીધી ને ભાઈ આપણા માસ્તર ભાઈને તો સીધા ગાડી માથે નોક જ કરી નાખ્યા. નહીં કરે સીબીઆઈ 1204 એકલા જ વધ્યા છે અને સ્પ્રે મારવાની કોશિશ ઝોનની બહારથી હવે ઊભા થઈને મીડ્યા છે દોડવા. અંદર ગયા ગયા તો ભાઈ અહીંયા તમે રામ રમાડી દીધા, પંચેડા ઉડાડી દીધા છે. થઈ ગયું છે ચિકન ડિનર ટીમ એવેન્જર 2નું. કોંગ્રેચ્યુલેશન્સ વિનર ટીમ એવેન્જર 2. ખૂબ સરસ રેમા બધા મિત્રો, ખૂબ સારું રેમા મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે પાછા ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી tata bye bye, see you.